ગારિયાધાર સરપંચ એકતા પરિષદ તેમજ કિસાન સંઘ દ્વારા આજે મામલતદાર કચેરી ખાતે ભારે વરસાદને કારણે થયેલા પાકના નુકસાન અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. વિસ્તારના અનેક ગામોમાં છેલ્લા કેટલાક દિવસથી પડતા સતત વરસાદને કારણે કપાસ, મગફળી, તલ અને અન્ય પાકમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતોને આર્થિક ફટકો પહોંચ્યો છે. આ સંદર્ભે 52 ગામોના સરપંચો તેમજ કિસાન સંઘના પ્રતિનિધિઓએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી તાત્કાલિક પાક નુકસાનનું સર્વેક્ષણ કરી ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગણી કરી. પ્રતિનિધિ મંડળે જણાવ્યું છે કે જો તાત્કાલિક સર્વે શરૂ ન કરવામાં આવે તો કિસાન સંઘ અને સરપંચ એકતા પરિષદ દ્વારા તીવ્ર આંદોલન કરવામાં આવશે.
ભારતીય કિસાન સંઘ ગારિયાધાર તાલુકા પ્રમુખની જવાબદારી છે. મારું નામ પ્રેમજીભાઈ ગેલણ. આજે અમે બધા ભારતીય કિસાન સંઘ વતી દરેક ગામના ખેડૂતો ભેગા કરી અને તારીખ 1/9થી તારીખ 7/10 સુધી અવિરત વરસાદ પડવાથી કપાસ અને મગફળીનો પાક નિષ્ફળ જવાથી, ખેડૂતોને મોઢામાં આવેલો કળિયો છીનવાઈ જવાથી અમારી એવી માંગણી છે કે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે.